હે કર્ણ, તમે કોના પક્ષમાં લડવાના છો? મહાભારતનું યુદ્ધ નક્કી થઈ ચૂક્યું છે. અરે, કુરુક્ષેત્રનું મેદાન પસંદ કરવામાં આવ્યું છે. તમે કોના પક્ષમાં લડવાના છો? અને ત્યારે મહારથી કર્ણ કહે, મહારાજ, મારો મિત્ર દુર્યોધન અરે પણ અધર્મી છે. અરે ભલે અધર્મી હોય કે ધર્મી હોય, મારો મિત્ર છે. ત્યારે ભરી સભામાં દ્રૌપદીએ મારું અપમાન કર્યું કે સુતપુત્ર સુતપુત્ર, ત્યારે મારા મિત્ર દુર્યોધને મને અંગ દેશનો રાજા બનાવ્યો. મહારાજ, મારો મિત્ર દુર્યોધન છે. આ ખોળિયામાં જ્યાં સુધી પ્રાણ હશે ને ત્યાં સુધી દુર્યોધનને નહીં છોડું. અને ત્યારે ભગવાન કહે, હે કર્ણ, તમને બીજી ખબર છે કે શું? તમે કોના દીકરા છો? તો જો કર્ણ હાવ અજાણ છે. મહારાજ, મારી માં રાધા અને મારો પિતા અધિરથ છે. નહીં મહારાજ, હે કર્ણ, તમારી માં રાધા નથી, તમે રાધેય નથી. હે કર્ણ, તમે કૌંતેય છો, તમે કુંતાના દીકરા છો. અરે તમારી જનેતા તમારી માં કુંતા છે અને તમારા ભાઈઓની સામે તમે બાણ ચડાવશો. જોજો, બધાય તાળાની ચાવી ભગવાનના હાથમાં છે. કયું તાળું ક્યારે બંધ કરવું, કયું તાળું ક્યારે ખોલવું, એ બધું ભગવાન જાણે છે. અને ત્યારે કર્ણની આંખમાંથી દળ દળ આંસુ પડવા લાગ્યા. મહારાજ, તમે મને આવી આજ કયો છો કે મારી માં કુંતા છે? આ મહાભારતનું યુદ્ધ નક્કી થઈ ચૂક્યું છે. અરે કોણ કોની સામે લડવાના બધી ખબર પડી ગઈ અને હવે મને કયો છો? મહારાજ આંખમાંથી દળ દળ આંસુ પડવા લાગ્યા. પણ હે માધવ, એક તમને વિનંતી કરું, મારી એક વિનંતી સાંભળશો? એક વચન મને આપશો? કે શું કર્ણ? કે જેમ મને આવીને તમે વાત કરી કે હું કુંતાનો દીકરો છું, અરે પાંડવોમાં જ્યેષ્ઠ પુત્ર બધાયથી મોટો હું છું. મહારાજ, એ વાત મારા પાંડવ ભાઈઓને જઈને ન કરતા, કર્ણ તારો ભાઈ છે, નકર અર્જુનનું બાણ મારા ઉપર નહીં ઉપડે. મહારાજ, એટલી મને વચન આપો એક. અને ત્યારે ભગવાને હાથ પકડ્યા, હે કર્ણ, નહીં કરું ભાઈ.
અને કર્ણ કહે છે, મહારાજ, મારા આંગણેથી કોઈ અતિથિ આવે, અભ્યાગત આવે, કોઈ બ્રાહ્મણ આવે, સાધુ સંત આવે, એમનેમ કોઈ દી જતો નથી મહારાજ. આજ તમે મારે ઘેરે પધાર્યા હોય મહારાજ, હું તમને જો કાંઈ ન આપું ને આજે, તો તો નગુણો કહેવાવ. માગો. જોજો, આજ ભગવાન માગે છે અને કર્ણ આપે. આજ કર્ણ ચડિયાતો લાગે છે. ધન્ય છે મા કુંતાને, જેણે કર્ણ જેવા દીકરાને જન્મ આપ્યો. ધન્ય છે મા જનેતા. કર્ણ કુંતા તણો જાયો, જ્યાં બન્યા ભગવાન ભિખારી. અન કસોટી કર્ણને કીધી, હે કર્ણ, માગો. ભગવાનને આજ કર્ણ કે છે. અને ત્યારે ભગવાન માગી શકતા નથી, કારણ કે કર્ણ ભગવાનનો પરમ ભક્ત છે. હે માધવ, હે કૃષ્ણ, જાઓ, મારી માં કુંતાને જઈને કહેજો કે કુરુક્ષેત્રના મેદાનમાં એના 5 દીકરા સલામત રહેશે. હું પણ કુંતાનો દીકરો છું, એટલે 6 થયા, એમાંથી 5 બચશે મહારાજ. પણ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન અને મારો સામસામો થશે મહારાજ, કા અર્જુન મને મારશે ને કા હું અર્જુનને મારીશ, બેમાંથી એકને મરવું પડશે મહારાજ. આજ ડગલે ને ડગલે કર્ણ ઉપર કપટ થયા, છેતરપિંડી થઈ. અને ભગવાનને હજી સંતોષ ન થયો, ઇન્દ્રને મોકલો બ્રાહ્મણનું રૂપ લઈ. જ્યારે અર્ઘ્ય આપી સૂર્યની પૂજા કરીને કર્ણ બહાર આવતો તો બ્રાહ્મણનું રૂપ લઈને ઇન્દ્ર આવ્યો. માગો, તારું કવચ અને કુંડળ આપી દો.